નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેટલાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના અગાસ ગામની સગીરાને લગ્નની લાલચ આપી અપહરણ કરી બળાત્કારના ગુનામાં બીએનએસ અને પોક્સો કાયદા અંતર્ગત આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા અને પચીસ હજાર રૂપિયાનો દંડ અને ભોગ બનનાર સગીરાને પચાસ હજાર રૂપિયાની સહાય કરવાનો પેટલાદ સ્પેશિયલ પોક્સો કોર્ટમાંથી ચુકાદો આપવામાં આવ્યો છે. આરોપીનું નામ ધ્રુવેશ કુમાર ઉર્ફે ધવલ મહેશભાઈ કાળીદાસ, હરિજન, રહે અગાસ ઊંડું ફળિયું, નવું બસ સ્ટેશન, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ. પેટલાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશન દાખલ થયેલ કેસની તપાસ તાત્કાલિક પેટલાદ circle police inspector Shri D R Chaudhary તથા સીપીઆઈ કચેરીની ટીમ ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક આરોપીની અટક કરી તમામ પુરાવા ભેગા કરી સમયમર્યાદામાં ચાર્જશીટ કરેલ છે. જે આધારે એડિશનલ પીપી શ્રી જે એચ રાઠોડના સાક્ષીઓ અને પુરાવા કોર્ટમાં યોગ્ય દલીલ સાથે રજૂઆત કરી સંયુક્ત મહેનતથી ઉપરોક્ત કેસમાં સજા કરવામાં આવેલ છે. સીપીઆઈ કચેરીની team D R Chaudhary police inspector, S O Chaudhary police sub inspector, Gopalbhai Ambubhai head constable, Bhaveshbhai Phulabhai police constable, Govindbhai Ranchhodbhai police constable, Mayursinh Vajesinh police constable, Phulabhai Harkhabhai નિવૃત્ત એએસઆઈ, અરવિંદભાઈ રામાભાઈ હેડ કોન્સ્ટેબલ, પેટલાદ ગ્રામ્ય સ્ટેશન. Patvi Gujarati News, C O Rajeshbhai.